છોટાઉદેપુરની જો વાત કરીએ તો નગરમાં છેલ્લા ઘણા દિવસોથી રખડતા સુવરો લોકોને પરેશાન કરી રહ્યા છે અને કરડી રહ્યા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. પરંતુ આ સુવરોની સેનાનો નિકાલ કરવા માટે તંત્ર પાસે સમય હોય નહીં તેમ લાગી રહ્યું છે. નગરમાં જાણે કે સુવરોની સેના નીકળી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે અને આ જંગલી મોટા દાંતવાળા સુવરો લોકોને કરડી જાય છે, પરંતુ તેમના પર અંકુશ મૂકવામાં આવતો નથી. રસ્તે રખડતા સુવરો ખાસ કરીને માર્કેટ વિસ્તારમાં જાહેર માર્ગો પર પ્રજાને પરેશાન કરી રહ્યા છે અને કરડી રહ્યા છે. જ્યારે મુખ્ય બજારોમાં લોકો પાછળ પણ દોડ્યા હતા અને ઘરાને કરડી ગયા હોય તેવી માહિતી સામે આવી રહી છે. સાથે જ કૂતરા પણ અચાનક જ રસ્તે જતા રાહદારીઓને પકડી લે છે અથવા તો પાડી દે છે તેવા પણ બનાવો બને છે. આ કૂતરાઓ તથા ભૂંડોને તાત્કાલિક ધોરણે પકડીને નિર્જન વિસ્તારમાં છોડી મૂકવામાં આવે તેવી પ્રજા દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
અમે લોકો સિલ્વર સ્પૂન હોટલ પર ચા પીવા માટે બેઠા હતા લક્ષ્મણ મહિના ત્યાં. ત્યાં એ ભૂંડ આવ્યું અને બે કારીગરોને પકડી લીધા એણે. ત્યાંથી એને છોડાયું તો એ દોડતો દોડતો પાવર હાઉસ ચોકડી થઈ અને બજારની તરફ આવ્યો અને આ સામે એક દુકાન દેખાય છે, એને આવતા 4થી 5 જણાને એણે પકડી લીધા હતા. એમને છોડાવ્યા અને અમે બૂમો પાડીને પછી અંદર એ શટલની અંદર જ્યારે ગયું તે બે છોકરીઓને બહાર કરીને એ શટલ મેં બંધ કરી દીધું દરવાજાની જોડે.
જતા હતા બાઇક લઈને ચોકડી પરથી, સામેથી એટલો મોટા મોટા દાંત વાળા, અમે બધાને બૂમો પાડીને કીધું કે આ ભાઈ ભૂંડળો આવે છે, તો પાલિકાના ચાર માણસને બી દોડાયો. એ લોકોએ મારી મારીને ખુરશી બી તોડી નાખી, પણ એ છોડવા તૈયાર નથી. હમણાં અંદર આવીને ભરાયો છે, હજુ તો કોઈ આવીને અડધો કલાક કલાક થવાયું છે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા?
આ તો 5 થી 6 જણાને કાઢ્યું છે. અમારા ત્યાં નવાપુરા પેલો સુરેશભાઈ ખારસિંગ વાળાને બી કાઢ્યું, પણ એ ભાગ્યો એટલે છોડી દીધું એને.